જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે. સરસ મજાનું ચોમાસું આવી રહ્યું છે. ઝીણો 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 વરસાદ વરસે છે. માટીની મસ્ત મસ્ત સુગંધ આપણને બધાને અનુભવવા મળે છે. ત્યારે આવા વાતાવરણમાં સવારમાં નાસ્તામાં એક મસ્ત મજાનું ચટાકેદાર જો મળી જાય તો કેવી મજા આવી જાય. મેં આજે નાસ્તામાં મિક્સ દાળ સાથે ઢોકળા બનાવ્યા છે. એમાં થોડું વેજીટેબલ પણ નાખ્યું છે અને પછી એને સેન્ડવીચ ઢોકળા બનાવીને પીરસ્યા છે. એ પહેલાં સવારમાં મારું થોડું રૂટીન બતાવી અને આપણને રેસીપી બતાવું છું. રેસીપી ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને જણાવજો કેવી બની છે, તો નવા નવા આઈડિયા આવે. આમ પણ મને વાનગીમાં કંઈક નવીનતા સાથે કંઈક એવી નવી વસ્તુ એડ કરીને બનાવવાનો શોખ છે. મારી દરેક દરેક વાનગીમાં કંઈક કંઈક તો નવું તમને જોવા અને જાણવા મળશે. આ સાથે આપ સૌ મારી વાનગી ઘરે પણ બનાવી અને મને જણાવજો. આ સાથે તમે ક્યાંથી છો એ પણ મને કહેજો. સવાર તો સૌથી પહેલાં ચા જોઈએ. ચા પેટમાં જાય પછી કંઈક મગજ કામ કરવાનું ચાલુ કરે. એટલે સૌથી પહેલાં સવારમાં રૂટીન પતાવી અને ચા મૂકી છે મારી અને મારા સાસુની. ચા ખાંડ અને એકલા દૂધની ચા પીવાની ખૂબ મજા આવે. હવે તો ચાની અંદર બધા મસાલા તૈયાર જ આવે છે, એટલે બીજો કોઈ એક્સ્ટ્રા મસાલો નાખવાની જરૂર પણ નથી પડતી. બસ ચા ઉકળે એટલે કપમાં ગાળી અને પછી પી લેવાની. સવાર સવારમાં મસ્ત મજાનું વાતાવરણ છે, ઝીણો ઝીણો વરસાદ આવી રહ્યો છે, ત્યારે ચા પીવાની મોજ પડી જાય. હવે સવારમાં મારા સાસુ સૂતા છે, એમને નાસ્તામાં બિસ્કીટ, કાળા જાંબુ, દાડમ વગેરે નાસ્તો એ કરશે. એટલે સૌથી પહેલાં એમને ઉઠાડી અને એમને બેસાડીને હું એમને નાસ્તો કરાવું. જય શ્રી કૃષ્ણ કહું, નાની મોટી વાત કરું. મોટી ઉંમરના છે, અશક્તિને લીધે આરામ કરે છે. સવારમાં રૂટીનમાં સૌથી પહેલાં હું અને બા બંને સાથે ચા પીએ, થોડી ઘણી વાતો કરીએ, પછી હું મારા કામમાં લાગી જાઉં અને બા એનું નિત્યકર્મ સૂતા સૂતા કરતા હોય. તો ચાલો અમારી સાથે ચા પીવા.
ચા છે, ગાંઠિયા અને બિસ્કીટ છે. જાંબુ ખાજો, તમારે થોડીક સુગર આવી છે ને, અને દાડમ જેટલું ભાવે એટલું ખાજો હો.
બોલે મૂકી દે ને, હું કલાક મોડે ખાઈ.
હા ભલે, હા.
અત્યારમાં નહીં ભાવે.
એ હા ભલે. ચા નાસ્તો થોડોક કરજો હો. ઊંઘ આવી ગઈ હતી બા રાતે? સરસ ઊંઘ આવી ગઈ હતી? હા, કઈ વાંધો નહીં, એમાં શું. આ અમારા શેરુભાઈ સૂતા છે. હવે આપણે ઢોકળાની તૈયારી કરીએ. મેં સફેદ ઢોકળાનું ખીરું રાતે પલાળ્યું હતું, જેમાં 2 કપ અડદની દાળ અને 1 વાટકી ચોખા એને ઘંટીએ દળી નાખ્યા હતા. એમાંથી દોઢેક વાટકી જેટલું ખીરું ખાટી છાશમાં પલાળ્યું હતું. ત્યારે ખીરાની અંદર મેં 2 ચમચી મગની દાળ, 2 ચમચી ચણાની દાળ અને 2 ચમચી લીલી દાળ વગેરે નાખી હતી. હવે અત્યારે હું ગાજર અને દૂધી ખમણું છું, કારણ કે આ ઢોકળા જેમ બને એમ વધારે હેલ્ધી થાય અને નાના બાળકો અને મોટા દરેકને ખાવા માટે ભાવે અને દરેક પોષક તત્વો મળી રહે. અત્યારે બધાને 2 મિનિટમાં મેગી તૈયાર થાય એવું કરતા હોય, ત્યારે અગાઉથી આપણે થોડી થોડી તૈયારી કરી રાખીએ તો આવી રીતે હેલ્ધી નાસ્તો આપણે ઘરના દરેક સભ્યોને આપી શકીએ. મેં દૂધી ખમણવાનું ચાલુ કર્યું છે. દૂધી ખમણાઈ જાય એટલે ગાજરના ઝીણા ઝીણા કટકા કરી અને કેપ્સિકમ લીધું છે, અડધું કેપ્સિકમ છે, એને હું ઢોકળાના ખીરામાં મિક્સ કરીશ. થોડું આદુ મરચાં અને વાટેલું લસણ પણ નાખવાનું, તો ઢોકળા ખૂબ સરસ લાગે છે. હવે ઢોકળાના ખીરામાં મીઠું નાખ્યું છે મેં. સફેદ ઢોકળાનું ખીરું છે એટલે હવે થોડું મીઠું નાખ્યું, પછી ચપટી હિંગ નાખીશું. અત્યારે હિંગ નાખું છું.
ખાવાનો સોડા નાખું છું થોડો. જેમ બને એમ તેલનો ઓછો ઉપયોગ કરવા માંગુ છું હું, એટલે ઓછા તેલમાં પણ સ્વાદિષ્ટ રસોઈ અને વસ્તુઓ બની શકે છે. હવે ખમણેલી દૂધી, ઝીણા ગાજરના કટકા, આદુ મરચાં, લસણની પેસ્ટ બધું આમાં મિક્સ કરું છું. એ બધું બરાબર મિક્સ કરી અને બે થાળી લીધી છે મેં. બે અલગ અલગ થાળીમાં હું ખીરું પાથરીશ. પહેલી થાળીમાં સફેદ કલરનું ખીરું પાથરીશ અને બીજી થાળીમાં સેજ હળદર નાખી અને પીળા કલરનું ખીરું પાથરીશ. અત્યારે ખીરું આપણે બહુ જાડું નથી કરવાનું, એટલે ઢોકળાની થાળી પતલી થાય એવી રીતે કરવાનું છે. એટલે મેં 3 ચમચા જેટલું લઈ અને આવી રીતે થાળીમાં બરાબર મિક્સ કરી અને તૈયાર કરી. હવે બીજી થાળીમાં નાખતા પહેલાં મેં થોડું ખીરું કાઢી લીધું હતું અને આ બીજા ખીરામાં હળદર નાખી છે અને સહેજ પીળાશ પીળાશ પડતો કલર દેખાય છે. હવે એને પણ સરખી રીતે પાથરી લીધું છે. બહુ જાડી થાળી આપણે નથી ઉતારવાની ઢોકળાની, કારણ કે આપણે સેન્ડવીચ ઢોકળા કરવા છે. એટલે બંને થાળી આવી રીતે વારાફરતી એકની ઉપર એક એવી રીતે મૂકી દઈશું. અને પહેલાં ફૂલ ગેસે એકદમ પાણી ઉકળી ગયું હતું. હવે ઢાંકણું બંધ કરી અને મીડિયમ ગેસ ઉપર 10એક મિનિટ માટે થવા દીધું. ત્યારબાદ આવી રીતે એને આખે આખી થાળી નીકળે એવી રીતે ફરતે ચપ્પુ ફેરવી અને ધીરે ધીરે કરી અને આખી થાળી આપણે ઉથલાવવાની છે. એટલે ખૂબ જ ધીરજ અને શાંતિથી આવી રીતે કરી અને આપણે આખી આખી ઢોકળાની થાળી ઉપાડી લેશું. બંને થાળી આવી રીતે કરશું એટલે જ્યારે આપણે જોઈએ ત્યારે સરળતાથી આખી આખી ઢોકળાની થાળી નીકળી જાય. ત્યારબાદ એક બીજી થાળી લેશું. એની અંદર સૌથી પહેલાં આ પીળા ઢોકળાની થાળી છે એ અંદર મૂકી. હવે ઘણા આમાં તેલ લગાવે છે, પણ આપણે તેલનો ઓછો ઉપયોગ કરવો છે એટલે સીધી લીલી ચટણી હું લગાવી દઉં છું. તમે ઈચ્છો તો આની પહેલાં અંદર તેલ લગાવી શકો છો અને પછી ગ્રીન ચટણી લગાવો છો. આવી રીતે ગ્રીન ચટણી અને સાથે લસણની ચટણી પણ લગાવવી હોય તો લગાવી શકાય.
આવી રીતે આખી ઢોકળાની થાળીમાં સરસ લગાવી દેવાનું. આપણે ઢોકળાની જે થાળી બહાર કાઢીએ ત્યારે ઉપરનો ભાગ હોય એ નીચે રાખવાનો. એવી જ રીતે આ સફેદ ઢોકળાની થાળી છે તો નીચેનો ભાગ છે એને આપણે ઉપર રાખશું અને થોડુંક પ્રેસ કરીને સરખું દબાવી દેશું આવી રીતે. પછી એક ચમચી તેલમાં મીઠો લીમડો, રાઈ, જીરું અને તલનો મેં વઘાર કર્યો હતો, હિંગ નાખી હતી ઉપર, એ આપણે આની ઉપર પાથરી દેશું. ત્યારબાદ ચમચીથી આખી થાળી ઉપર સ્પ્રેડ કરી લેશું અને આવી રીતે સેન્ડવીચ ઢોકળા તૈયાર કરશું. એના લંબચોરસ પીસ કરી અથવા ચોરસ પીસ કરી અને લીલી ચટણી અને લસણની ચટણી સાથે આપણે એને પીરસશું. આ સવારમાં ગરમા ગરમ ઢોકળા બહુ સારા લાગે છે, એકદમ સ્વાદિષ્ટ લાગે છે. એક વખત આવી રીતે મિક્સ દાળ અને ગાજર અને દૂધી વગેરે ખમણી નાખી અને આવી રીતે સેન્ડવીચ ઢોકળા બનાવશો તો નાના બાળકો અને મોટા તેમજ સૌને ખૂબ જ પૌષ્ટિક બનશે અને એક પૌષ્ટિક નાસ્તો સવાર સવારમાં તૈયાર થઈ જશે. ખૂબ સરસ સ્વાદિષ્ટ ઢોકળા તૈયાર છે. ત્યારબાદ મેં જે ખીરું વધ્યું હતું એને એક સાઈડ પીળું અને એક સાઈડ સફેદ એવી રીતે સાચવી અને ઢોકળિયામાં મૂકી દીધું. ત્યારબાદ એ બફાઈ ગયું એટલે સેન્ડવીચ ઢોકળા અને સફેદ ઢોકળા અને પીળા ઢોકળા લાલ અને લીલી ચટણી સાથે તૈયાર કર્યા. બંને ઢોકળા સ્વાદમાં ખૂબ જ સરસ થયા છે. આવી રીતે સવાર સવારમાં પૌષ્ટિક નાસ્તો મળી જાય. આ બપોરનું જમવાનું છે, સરસ છે.